નમસ્કાર મિત્રો, ગુજરાતી ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો.
ખતરનાક વાવાઝોડાએ મચાવી તબાહી. મિત્રો, ચક્રવાતી તોફાન હેલેન અમેરિકામાં ભારે તબાહી મચાવી રહ્યું છે. 225 માઇલ પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનના કારણે દેશના 15 રાજ્યોમાં ભારે નુકસાન થયું છે. હેલેન વાવાઝોડાના કારણે છેલ્લા 3 દિવસમાં 700 મીમી વરસાદ પડ્યો છે, જ્યારે 55થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે. લગભગ 25 લાખ લોકો બેઘર બન્યા છે અને ઘણા શહેરો વરસાદના પાણી અને અંધકારમાં ડૂબ્યા છે. પીએમ મોદીએ દેશને આપી મોટી ભેટ. મિત્રો, ભારત સરકાર દેશમાં ઇલેક્ટ્રિક વાહનની સંખ્યા વધારવા માટે સતત પગલાં લઈ રહી છે. આ માટે સરકાર ઇલેક્ટ્રિક વાહનની ખરીદી પર સબસિડી પણ આપી રહી છે. પરંતુ ઇલેક્ટ્રિક વાહન ખરીદતા પહેલા આ વાહનના ચાર્જિંગને લઈને લોકોના મનમાં એક સવાલ ઊભો થાય છે. ત્યારે હવે વડાપ્રધાન દેશમાં 5000 ચાર્જિંગ સ્ટેશનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. નેપાળમાં તબાહી, પૂર અને ભૂસ્ખલનથી 112 લોકોના થયા મૃત્યુ, સેંકડો ઘરો ડૂબ્યા અને અનેક લોકો લાપતા. મિત્રો, નેપાળના ઘણા ભાગોમાં ગુરુવારથી ભારે વરસાદ થઈ રહ્યો છે અને આ સતત ભારે વરસાદના કારણે નેપાળમાં ભૂસ્ખલન થયું છે અને પૂર આવ્યું છે, જેના કારણે ઓછામાં ઓછો 112 લોકોના મૃત્યુ થયા છે. ગુરુવારથી દેશના કેટલાક ભાગોમાં ભારે પાણી ભરાયા હોવાથી ઘણા લોકો ગુમ થયા હોવાના અહેવાલો છે. અધિકારીઓએ શનિવારે પૂરની ચેતવણી જારી કરી હતી. આ જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે જણાવ્યું કે ટ્રફ લાઇનની અસર હેઠળ સમગ્ર રાજ્યમાં મધ્યમ અને ભારે વરસાદની સંભાવના છે. આ ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબ સાગર સુધી લંબાયેલી છે. હવામાન વિભાગ અનુસાર આજના દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે આજે અમદાવાદ, ગાંધીનગર અને આસપાસના જિલ્લાના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી છે. તે ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવરાત્રીના 9 દિવસની આગાહી. મિત્રો, ઓક્ટોબરથી ગુજરાતના ફેવરિટ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. આ નવરાત્રી મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશાથી થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ હવે જ્યારે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે હવામાન વિઘ્ન બનીને ત્રાટકે તેવું લાગી રહ્યું છે. ત્યારે નવરાત્રીના 9 દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન દિવસે તડકો અને રાત્રિ વરસાદીના ઝાપટા પડવાની શક્યતા છે તેવું તેમણે જણાવ્યું હતું. યુવાનો માટે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તેમજ ગુજરાત પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક યુવાનો માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી વર્ષ 2025માં ગૃહ વિભાગ દ્વારા રાજ્ય પોલીસ દળ વર્ગ 3ના વિવિધ સંવર્ગની કુલ 14,820 જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે.
નવી સરકારી યોજના, યુવાનોને દર મહિને મળશે 5000 રૂપિયા. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે તેમજ તેમને દર મહિને 5000 રૂપિયા સુધી રાહત તરીકે આપવામાં આવશે. આ એક નવી સ્કીમ હશે, જેના માટે માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. આ ઉપરાંત સરકાર યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. હવે શાળાના બાળકોને 1.5 ફેટના બદલે 4.5 ફેટનું દૂધ આપવામાં આવશે. મિત્રો, રાજ્યની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી 6 લાખ જેટલા સરકારી પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને હવે વધુ ગુણવત્તાયુક્ત દૂધ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ પોષણ યોજના અંતર્ગત દૂધ સંજીવની યોજનાના 12 જિલ્લાના 29 તાલુકાની શાળાઓના બાળકોને 1.5 ફેટનું 200 ml દૂધ આપવામાં આવતું હતું, પરંતુ હવેથી વિદ્યાર્થીઓને 1.5ના બદલે 4.5 ફેટ દૂધ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લેબનનમાં પેજર એટેક બાદ કેન્દ્ર સરકાર સતર્ક. લેબનનમાં તાજેતરમાં થયેલા પેજર બ્લાસ્ટ બાદ કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં નવો આદેશ લાગુ કરવાની તૈયારી કરી રહી છે. આ અંતર્ગત ચીનની કંપનીઓને તમામ પ્રકારના સર્વેલન્સ સાધનોની સપ્લાય ચેનમાંથી બાકાત રાખવામાં આવશે. વાસ્તવમાં ભારતીય કંપનીઓને આ પગલાંથી ઘણો ફાયદો થવાની અપેક્ષા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ આદેશ 8 ઓક્ટોબરથી અમલમાં આવી શકે છે અને તેના કારણે ચીનની કંપનીઓના માર્કેટ શેરને નુકસાન થવાની શક્યતાઓ છે.